નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના તાજા ઊંચા માર્કેટ યાર્ડના બજાર પર આવી ગયા. તારીખ થઈ ગઈ છવ્વીસ તારીખ, ચોથો મહિનો બે હજાર ચોવીસને વાર થઈ ગયો શુક્રવાર. મિત્રો, જાણેલી બી આજના તાજા ઊંચા માર્કેટ યાર્ડના બજાર ભાવ વાત કરીએ તો મિત્રો, ઊંઝામાં તો મિત્રો જીરાના ભાવમાં તો આપણને મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે, પરંતુ વરિયાળીના ભાવમાં મિત્રો આપણને તેજી છ હજાર નવસો રૂપિયા સુધી આજે ભાવ બોલાયો છે. જાણી લેવી બજાર ભાવની પહેલાં મિત્રો, ખાસ ડેલી તમામ માર્કેટના બજાર બજાર માટે ખાસ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા અને વીડિયો લાઇક આપવાનું અવશ્ય ન ભૂલતા અને આ વીડિયો તમારા મિત્રોને શેર કરવાનો પણ ન ભૂલતા. અને હવે જાણી લેવી હતા તાજા બજાર ભાવ ઊંચા માર્કેટ યાર્ડના. સૌપ્રથમ વાત કરીએ તો ઝીરોનો નીચો ભાવ ત્રણ હજાર બસો પચીસથી ઓછો ભાવ પાંચ હજાર આઠસો રૂપિયા સુધી. વરિયાળી આઠસો વીસથી છ હજાર નવસો રૂપિયા સુધી. ઈસબગુલ બે હજાર એકસો એકાવનથી સત્યાવીસો ને બ્યાસી રૂપિયા સુધી. સરસવ એક હજાર પચાસથી બારસો ને પંચોતેર રૂપિયા સુધી. રાયડો નવસો ચાલીસથી અગિયારસો ને સિત્તોતેર રૂપિયા સુધી. મેથી અગિયારસો પિસ્તાલીસથી અગિયારસો ને પિસ્તાલીસો રૂપિયા સુધી. સુવા આઠસો પચાસથી ચૌદસો ને પિસ્તાલીસ રૂપિયા સુધી અને અજમો એક હજારથી ત્રણ હજાર છસો રૂપિયા સુધી. અને આ તે ખેડૂત મિત્રો આજના તાજા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વીડિયો લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.